હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હવના બેડા પાર રે.
વાહ વાગ્યા લ્યા. એટલે 5 વાગ્યા સંઘવાળા બધા હેડવાન કહેતા હતા અને આ તો 8 વાગ્યા લ્યા. એટલે મોણકાભાઈ, ઓ મોણકાભાઈ, ઉઠો કે યાર, આ તો કેટલા વાગ્યા તમે જોવો તો ખરા.
હા.
હેડવાન કહેતા હતા ને આ કેટલા વાગ્યા?
ચલા વાગે?
8 વાગ્યા યાર. પછી તો
આ તો ભાઈ થાક્યા પાક્યા એવું.
જગાડો બધો, જગાડો હેડો.
એકમા, એ એકમા, પેલા ચેતનભાઈ જગાડો.
હા.
એકમા, એ એકમા, ઉઠો, હેડો હેડો, 8 વાગે
ઓ ચેતનભાઈ,
એટલે ઊંઘવા દે ને, થાક લાગ્યો હે.
ઉઠો ભાઈ, 8 વાગે. ચેતનભાઈ ઉઠો.
ઉઠો ઉઠો. 10 વાગ્યા.
અલ્યા મોણકાભાઈ,
હ.
અરે પેલા ભવનભાઈ ફૂલો બે
ભવનબાન ફૂલોભાઈ બે તો દેખાતા જ નહીં.
એ તો આમ ડબલે ગયા છે.
ચે બાદ જ્યાં ભાઈ કરો, તમારે માંથી લગાવજો ફટાફટ.
ફોન કરજો, ફોન કરજો, ફોન કરજો. ફોન કરું, ઉભા રહો.
અલે મારે તો થેલી હે નહીં પેલી.
જલ્દી આ રહી યાર.
ભવનભા લઈ ગયા છે. આ તબલો હમો મેલો થેલીમાં જુઓ.
હેલો ભવનબા, જો જ્યાં તમે દેખાતા નહીં તે. હા,
અમારા ઓળશા જોજે દેખાતા નહીં, કોણ આઈ ગયા રે.
એટલે ભાઈ અમે તો હવે ખોલીએ છીએ તાર.
લાવજો હું કોઈ.
ભવનભાઈ ને ભાઈ ડોશી કોક બીમાર થયો છે તે કહેવા રહ્યા નહીં. લ્યો.
હેલો, અલે યાર રાતમાં જતા રહો યાર, હવે અમે બધા બેહી રહ્યા છીએ ને ખોલીએ છીએ તમને. એટલે પણ તમારે કેવું તો હતું ભાઈ. હા હા, પણ અમે થાચેલા હતા, તમે રાતમાં કીધું નહીં અમોન કે ભાઈ અમોન તકલીફ થાય, વાત સાચી, બધાને તો જગાડો. અને ફૂલો તમે જાન ફૂલો તમને મેલવા આવ્યો, આ સારું કર્યું તમે મને રાતે કીધું હતું, કોકને તો કહેવું હતું ચારોમાંથી. હા તો અમે તાન રાગ રાગ હેડે છીએ હો. હા હા, એ આરામ થઈ જાય પછી ઓટો મારજો, આગળ આવજો હમા. એ હા, ઈવન તો ભાઈ ડોશી બીમાર થતો કા તે એમ કહે કે તમને બધાને જગાડું કા તો રાતે બધા હેરાન થતા હતા અને તકલીફ કી વધારે થતી, એટલે કે પછી તમે કહેવા ના રહ્યો બરોબર.
ઓહો,
એટલે એને કેમ તમે પોકવા દો કે ના મેળ આ તમે આગળ આવીએ છીએ.
કહેતા હતા કે મારા ડોશી બીમાર છે, પેટમાં દુખાવો થાય છે, પણ દવાખાને મોકલ્યો હતો, પણ શિકાર આરામ થયો કે ના થયો એવી તો વાત મને કરી હતી ભાઈ.
એ તો ભગવાન આરામ કરી દેશે ભાઈ, ઓમાં આવશે જોજે તમે. એ તો આપણા પર ફોન આવી જાય કે આરામ થઈ ગયો ને હોય એડી ને એકડે એવો ફોન આવશે, આરામ મટી જશે.
હો, હું તો કહું બાપો ધણી મટાડ તો સારું.
લેડો તાન આપણા આ તબલો માં તો પેલા એમાં ભરે જુઓ.
હાર હડો તાર.
હેડો.
હેડો.
હા, માં તો ભવન પર થેલી લઈ જાય અને તબલો તો પછી પેલા એમાં કટ્ટામાં ભરીને ગયા છે.
એવું છે?
લ્યો ભાઈ આ તમારો થેલો લ્યો. હા
હા, લાવ.
આ લોકોને આ તબલો.
લ્યો લાવ.
લ્યો.
હા, થેલી લઈ ગયા છે મારે તો.
હા, એમાં તો વજન કેટલો થઈ ગયો છે હારું.
હેડો હેડજો.
હા
તમે ભૂલ કરો છો એક નેજા લેતા આવો ફટાફટ.
હા લાવું.
હાય લેડો ભાઈ આવો.
હેડો.
હા, હેડો ભેમાભા, લાવ એક કામ.
હા લ્યો ચેતન ભાઈ નેજુ.
હા લાવ.
હા બોલો રમા પીરની જય.
બોલો રામા પીરની જય.
ચાલો બે માબા, આપણા ઉમરવાળા ભાઈઓ અને વડીલો અને ભક્તોનો કેમ્પ હતો કે તે આપણા વિવાહમાં હારો મળે.
આવ. ઓહો, સાત સેવા અને સહારો હારો આલ્યો અને આપણી સેવા હારી કરી.
ઓહ તાન
રામાપીર બાપુ ધણી ઘણું ઘણું આલે.
ઘણું હાલ. બોલો રોમા પીર નો જય.
પીરનો જય.
આવજો. એ જય બાબા. હા
જય બાબા રે, જય બાબા રે.
એ બાબા રે,
હા, વળી આગળ ચોક જઈને થોડી આરામ કરશું થોડો. હા બે બાબા, રાત રહ્યા તા તો મજા આવી ના કોઈ.
હા ભાઈ,
હાય
પણ હવે જો ભાઈ, હા મને તો કોટાય વળતું છું.
હા
જો કે કેવું બધું છે, આ કોટા જબર પડ્યા.
જોજો
આ નદી કેવી છે ભાઈ?
આ નદી, આ તો પેલી હે ગોળગંબા, ગોળગંબા વાળી.
હમ કેવી? હા, ગોળગંબા નદી છે.
આ ગોળકંબા વાળી નદી છે ને, એક આટલું બધું રંગ છે, કેટલી બધી રેડ આ જોગા આ મરુલિયન બરુલિયન.
હમ ના પણ ભાઈ હવે થાચી રહ્યા છીએ બધા હેડી હેડીને, કે હવે આગળ ચોય કેમ્પ આવે ને તો ઈ કોણ આપણે હવે જઈએ ભાઈ, ચોક વિહોમો કરીએ.
હવે હાલ રાત રહીને હજુ તો હેડ્યા છીએ અને હજુ તો કેમ્પની વાટે જોવું છે.
રાત રહીને હેડા છો પણ ભાઈ એવું ઉંમર થઈ એટલે પછી હેડાતું નહીં એટલે.
તાન અને ફૂલાન ફોન પણ આવ્યો તો એકાબા
અને મારે એવું છે
ના ભાઈ,
ના નહીં આવ્યો ના.
નહીં આવ્યો. ઓહો
એ જ હો જ્યાં, એ હો જ્યાં, એ કહેવા રહ્યા હપુતા કહેવા રહ્યા નહીં તો હો જ્યાં.
એવું.
પણ આ જો કે માં તો પેલી થેલી લઈ ગયા
ઓહો
હા
અને તમલો તો કટ્ટા વાલી ગયા છે મન તો.
તાણ
ઓહો ભાઈ, મોનકા ભાઈ ને આ બધા આ પેલો ઘડિયો આવીને આ જૂનું વાજિંત્ર છે એટલે મને પેલું ના કરાય યાર.
ભાઈ,
આ તો અમારા ઘૈડીઓનું હોનું છે.
ઓહો, અને બહુ હાચવવું પડે યાર.
આને તો બહુ હાચવવું પડે તાણે.
અને આ તો કોકના વિશ્વાસ મેલાય નહીં.
સેવા કેમ તો
ઓહો,
પણ આ ઉપાડ ઉપાડીને આવો છો, વગાડતા છો ને, શું કરવાનું લે આવીને?
તો ઉમરું નતો કે.
વગાડવાની ભાઈ ચો વાત છે? આ હેડી હેડી ના હેડવાના ખોશ રહ્યા નહીં, પછી વગાડવાની ચો વાત છે?
હા
તો તાન હું હવાજમાં લઈને આયા તા?
ના ના, શરૂઆતમાં વગાડતા હતા તો તમે કેટલું નાચીને ઊંધા પડી ગયા, તો નાચ્યા તો છો જ નહીં.
નાચા તા યાર અમે તો.
ચોકસી ભાઈ ધોકું લાવવું પડશે એમ ટેકા ટેકા હેડે. આ માટીમાં માટીમાં પગ ભરાઈ ગયા છે.
ભાઈ આ મોનકા ભાઈને થોડો ટેકો કરો, મોનકા ભાઈ થોડો ટેકો કરો.
લાવ હું લઈ લઉં.
હા ના ના હું લઈ લઉં છું.
હા,
આમ આ હું કહેતો હતો થોડાક આગળ જશું કે એટલે રોડ આવશે અને ટાઈમે ખાશું તે છે અને વળી ચોક પેટ પૂજાય થોડી થઈ જાય તો સારું.
હા એમ હા,
ના ના, આ ગાડીઓના હોર્ન સંભળાય છે કે તે રોડ ચોક નજીકમાં જ
ઓવા
રોજ નજીક આવી ગયેલો લાગે છે.
લાગે છે, હાઈવે ચોક નજીક જ લાગે છે.
ઓવા ઓવા ઓવા. બોલો રોમા પીર નો જય.
આ ભાઈ જે બોલાવો એટલે થોડો થાક ઓછો લાગે.
જય બોલો, થાક ના લાગે.
હવે પણ થાકમાં થાકમાં બોલાતું એ નહીં.
રામાપીરની
આ તો એવું તા.
મારે તો પાણી પીવું, પાણી પીવું.
હા પાણી રોડ ઉપર જઈએ કે એટલે બધું આવશે હો ભાઈ. હા
પાણી ભાઈ એ તો બધા આગળ કેમ્પ આવે કે બધા પીએ. હા
હા હેડો. એમાં બા
હા,
પેલા ભવનબાને આ નરભો ના લઈ ગયા અને થેલી લઈ ગયા.
અમે ભાઈ આપણે બરાબર રણમન બણમન હેડી હેડીને થાચા છીએ અને આ બપોરનો ટાઈમ થયો છે તે આગળ તો એ કેમ્પ આવે ને તો પાણી પાણી પીએ અને ભૂખાઈ
ઓવા ઓવા, ભૂખ લાગી હે ભાઈ?
મને ભૂખ તો કઈ
લાગી છે
હા
નહીં લાગી છે, પણ
જબરજસ્ત.
એકાબા
મેં કીધું
ઓહો,
ઓવા ભોગ તો લાગી છે, પણ હવે દુકાનો આવતી નહીં,
કેમ્પ આવે તો
કેમ તો દેખાય આગો જો
હું પડી કોઈ ખાઈ લેવા.
કેમ્પ દેખાય છે?
પેલો રહ્યો.
એટલે હવે દેખાય તો છે.
ઓવા, આઈ જા પિયર.
દેખાય છે પણ કોક બોલાવે તો નથી યાર.
આવો, જય બાબારી,
જય
જય બાબારી.
જય બાબારી.
બાબારી, જય બાબારી.
બોલો,
લે આપણો કેમ છે, ખાઈ લે, ખાઈ પીને નીકળો.
હા, આ તમારો એમ હોય ના
હવે હવે એના છીએ અમે.
તમારો કેમ્પ જઈ?
હારે ને થોડી થોડી પ્રસાદ
લેડો.
હવે ગોટા હશે કે?
લઈ,
હા, પ્રસાદી લઈને.
હા, ફોટા મોટા બધું સારા. હાલો.
થોડું થોડું ખાઈ નીકળી ગયું હો.
હા
હવે
હા, થોડું થોડું ખાઈ.
હાલો,
થોડો થોડો જે
હાલો.
હા કેમ્પ આવે પ્રસાદી લઈ. હા હા,
થોડી થોડી પ્રસાદ. જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
બોલો રામા પીરનો જય. હા, માળવેથી પોઢ્યો આકલી મારા વીરા, માળવેથી પોઢ્યો આકલી મારા વીરા. કોઈ આયે રણુજા શેર મારું મારા વીરા. એ આયે રણુજા શેર મારું મારા વીરા. એ રોમ રણુજાના ગોદરે મારા વીરા. એ રોમ રણુજાના ગોદરે મારા.
વીરા રે. એ કોઈ રમાનો ને રોમા વારું મારા વીરા રે. કોઈ રમાનો ને રોમા વારું મારા વીરા રે. ખમા ખમા. હા બાળકે રહીને પૂછ્યું મારા વીરા રે. બાળકે રહીને પૂછ્યું મારા વીરા રે. એ તારી પોઠ્યોમાં હું ભર્યો માલ વારું મારા વીરા રે. એ તારી પોઠ્યોમાં હું ભર્યો માલ વારું મારા વીરા રે. તારા કૃષ્ણ બા હું કરવું મારા વીરા રે. તારા કૃષ્ણ બા હું કરવું મારા વીરા રે. એ મોય ભર્યો ખારી વાળો લોટ વારું મારા વીરા રે. એ મોય ભર્યો ખારી વાળો લોટ વારું મારા વીરા રે. એ તારું બોલેલું તના બાળજો મારા વીરા રે. એ તારું બોલેલું તના બાળજો મારા વીરા રે. એ તારી મેઘરી થાજો કારી લોટ વારું મારા વીરા રે.
મોનકાભાઈ, જમણવાર જબરજસ્ત, આપણે સેવા ખૂબ કરી હોય એમને. હા, કેવી રોટલી, દાળ ભાત કેવું બનાવ્યું તું
કેવું ખાધું?
અને ભેમાબા, અરે ભેમાબા, દાળ એટલી મસ્ત હતી ને તે હું તો 3 વાટકી બીજો બોલો.
અને વસ્તી કેટલી સેવા કરે છે એમ. હા.
એકાબા આ લઈ લે ગળિયાર, ઉભા રહો ભાઈ,
આવો
હા,
ઉભા રહો, લેજો.
લાવો લઈ લો.
હા
હા, લે ઠેલો તાન.
ઓવે લાવજો, ઉભા રહે.
લ્યો
કઈનું ઉપાડ્યું છે?
હા ભાઈ, થાક લાગે
તાન
અને પેલા મારા ઓળશા થેલી લઈ ગયા, તબલો આલી ગયા.
ભાઈ, આ તો એવું કર્યું.
તાણ હેડો રાગ રાગ.
હા,
ઠેલો લઈ લ્યા તાન.
અમે આટલાથી છે કે તે જાળી આવશે ને કેવું આવશે ખબર છે? એક કલો એરિયા જબરજસ્ત આવશે.
તો ચેતન રહેવાનું યાર, આ તો બહારના એરિયામાં.
ના ચેતન નહીં,
આ તો રણ પ્રદેશ છે
હા,
રોમાપીર રોમાપીર કરવાનું.
અને એકલી ઝાડીઓ, તે ઝાડીઓ મારા કોઈ.
તો બાપો ધણી, બાપો ધણી હજાર હાથ વાળો બાપો ધણી બેઠો
ઓય ઓય વળવા નહીં.
મણકા ભા,
છે, એ પૂછીએ યાર.
આ તો વિશ્વાસ
હા,
હા,
એનો જ.
તો એના હાથમાં છે બધું.
મન તો બીક લાગે.
હવે એના
ના ના દીવાર નહીં.
હા, નહીં, હા
વિશ્વાસે હેડવાન છે.
રોમાપીર ના ભરોસે મેલ દેવાનું બધું.
હા, એ તો બાપો ધણી બધું કરશે.
એ તો એનો
જોરો એના ધોમમાં જઈએ છે કે એના સ્મરણમાં, બરોબર?
હા, હોવા હોવા.
એટલે આપણા એના ઉપર બધું મેલ દેવાનું.
એટલે બાપા ધણી પેલી સગુણા વગડામાં નતો પોકાર કર્યો?
હા, લીલો ઘોડો લઈને નતા જ્યાં.
બસ બાપો ધણી વગડામાં આવ્યા હતા ને, એટલે ભક્તોની બાપો ધણી મેર કરે યાર.
હા
કરે કરે.
એના નોમમાં નીકળ્યા એટલે બધું મેર કરે આપડે.
હા, હેડો. હા, થોડો થોડો થાકે જ છીએ.
ઓહો ભેમજીબા, જો કા કેવું રણ આવ્યું છે
હા, એટલે ઓ ભાઈ, આ કેવું રણ આવ્યું છે ને? આ તો બધું જબરજસ્ત. આવું આ કેવું આવ્યું છે ભાઈ મણકા ભાઈ?
આર્ય ગોળગામાં નદીની પાર કરી હતી ને પછી સેવા કેમ્પ આવ્યો કે એ ખાઈને આપણે નીકળે એટલે રોડ આવ્યો પેલો એ રહ્યો રાજસ્થાન, આરે રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગઈ.
હોવા ઓ ઓ ઓ, આ રાજસ્થાનમાં આપણે આવી ગયા એમ?
હા
તાણે.
હા
આ રાજસ્થાનનો પટ છે
હા ભાઈ, થાક લાગ્યો હો.
હા
બધો. આ જો પેલા કાળા પથ્થર,
હવે તો બેહવાન રાખો યાર.
આ એકાભાઈ ખાઈને નીકળે ને એકાભાઈ તે સારું કર્યું હો, તમે આ લઈ લીધું તે.
તાન
હું ખાસે થાક લાગ્યો તો.
થાક તો લાગે છે
તે એવું કરવું,
એ ભેમા
કે.
બોલો રોમા પીર નો જય.
શું કરવું મણકાભાઈ?
હા, બેહો થોડી વાર.
હા,
હોય
ઓવા.
ઓહો, આ પાણી તો જો કાળું કાળું.
બેહો પછી. અરે ઇલાકો ભાઈ આ તો ખરાબ લાગે છે.
હા, સરસ લાગ્યું છે ને. બેહો.
બેહું છે,
ઓવા.
આ ખાવા દો થોડો ખાટ ખાઈએ.
પોણી પોણી તો સગવડ દેખાતી નહીં તો.
એ પાણી લાગે રામાપીર.
હા હા,
ભેમજીબા, આ હારું એટલું હુકું રણ નહીં હે?
એ
રણ છે પણ આ મણકો ભાઈ આ બેહુ છે આડા તો એમને એમ હોઈ જાવ તો આ ઇલાકો
જો કે
હા,
સારો નહીં.
વાત તો સાચી. હારું મને તો જોખમ જેવું લાગે હો.
હા હા,
હા, આ બધું આ જો બાવળિયા ને બાવળિયા સેવા છે.
અલ્યા તાવડો તૂટ્યા કે 5 મિનિટ આરામ કરો કઈ યાર. હું તમે તાવ તાવો જ બંધ કરતા નહીં.
એટલે આરામ કરવાની ના નહીં, પણ આ હોય ઇલાકો સારો નહીં અને હોય તો કોણ ઊંઘશું આપણે?
યાર મને હોય ઊંઘ નહીં આવે આવામાં.
એટલે મણકાભાઈ બીજું કોઈ નહીં, પણ આ ઝાડી બાળી આવું ભાળે અને થોડું બીક જેવું લાગે સારું.
હા, મને તો ઊંઘે આ બામણ રાગ રાગ ઊંઘ લાગે.
મને ઊંઘવા દેજો.
મારે તો લોબુ ને તો બેઠો ને બેઠો ઊંઘું ઘણી વાર. હેડો તા.
કોકઈ ખૂચાઈ.
હા, મને તો એક બાજુ મૂકવા દે ના. મોણકો ભાઈ, નિકો ભાઈ તો હોઈએ જ. હા, બેવા દે ઘડી વાર જવા દે. બધા હંગાતી હંગાતી. હા,
આય મને આ છેલ્લો ખૂંચાય છે, સાઈડમાં કરવા દેજે પછી. મારે હું શકું છે લુકડો ને બુકડો ને. આય થોડું ફાવશે જ ન ઊંઘતા જ. આ છેલ્લો તાપનો ખૂંચાતું હતું.
ઓહો, યાત્રાઓ તો હોય જ આવી ત્યાં.
હેલો મારો ભળો ને રણુજો નારાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. એ હેલો મારો ભળો ને પોકરણના પીર, હુકમ કરો તો પીર જાતરાયું થાય.
એ ઉભો રે.
તમે કોણ છો?
તે મારા ભોળા ભાળા ભક્તને કેમ સામાન ચોરી કરી નાખ્યો?
હું ચોરી જ કરી.
તું અહીં આજ પછી અહીંયા ચોરી નહીં કરી શકે.
કેમ? હું મારા ઇલાકામાં હું ગમે તે ચોરી કરીશ.
આ ઇલાકો મારો છે. તું મારા ભોળા ભક્તનો સામાન આપી દે, નહીં તો હું તારું સત્યાનાશ કરી દઈશ.
હું સામાન તો નહીં આલું, પણ તું કોણ છે?
તારા દિલ ઉપર હાથ રાખીને જોઈ લે કે હું કોણ છું.
ઓહો, એમ સા, હું જોઈ લઉં. ઓહો, બાબારી, તમે મારી ભૂલ થઈ ગઈ હો, તમે મારી ભૂલ થઈ ગઈ. હું સામાન આલી દઉં હાલ જ હો.
આપી દે, ચલ.
હા, આપી દઉં, આપી દઉં છું. મારી ભૂલ થઈ ગઈ, એમાં હું કદી ચોરી નહીં કરું.
એમાં બા હા કેતન બા એકા બા આપણે તો આડોળી પડે તા ને યાર, ઊંઘી ગયા.
હા, વેળા થઈ જશે એટલે
હા,
આ થાકમાં થાકમાં ઊંઘ ચાણે આવી તે ખબર જ ના પડે ને.
થાકમાં થાકમાં હોઈ જવાનું.
સામાન આગો પાછો તો એવું ના લાગ્યું.
ઓવા મારે હોય થેલો તો હોય આવતો રહ્યો.
ના ના, વાંધો નહીં, એ તો ભગવાન ભગવાન.
ના ના, કશું વાંધો નહીં. જય બાબાની તો બાપાને ધણી લીધા ને કશું કોઈ આગુ બાજુ ના થાય.
એ તો ભાઈ હાથ પકડે તો આગુ પાછું જ થાય,
હા
હા, આને આપણે ઊંઘવાનું ઊંઘવાનું ખબર પછી.
શું ખબર પડે.
હા
લેડો હેઠ્યું. બોલો રામા પીર નો જય.
પીરની જય.
લેડો
એ બાપા ભલો ભલું કરજે બાપા.
પેલી કહેવત નહીં, હા ખાઈને હો ગૌ જવાય.
હા, જવાય જવાય.
હા, એ રીતના કરવું પડે.
હા,
ચોક ચોક થોડો બી હોમ કરવો પડે અને વાતો કરવી પડે, ભજન ગાવા પડે અને વાતો કરી કરીને થોડો રસ્તો એવો હરે.
હોવા વાતો કરવી પડે, બધું કરવું પડે ભાઈ. હા,
હા,
જો આ થોડું ઊંઘ્યા તે શરીરને આરામ થયો અને સંતોષ મળ્યો.
આરામ થયો.
અને આપણે આગળ હેઠવું હોય તો હવે હેડાય.
સંતોષ મળ્યો.
મિત્રો, હવે આટલા વિડીયો પૂરો કરીએ છીએ, બરોબર? બધાને જય બાબારી. અમે તો ઊંઘમાં હતા, પણ તમે જોયું કે બાબારી ભક્તોને કેટલી સેવા કરે છે, બરોબર? કેટલું ધ્યાન રાખે છે જે પગપાળા જતા હોય એમના માટે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બરોબર?
ચૂકશો નહીં.
બોલો રોમા પીરનો જય.
પીરનો
આવી જાઓ ચીકા, આ મારી ટીમ છે, લોકેશન છે, બરોબર? અને આગળ શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બરોબર?
હેડો.
જો આટલી ટીમ છે, બે છોકરા પેલા ઊભા
હા,
ઊભા છે, ટોકા જોડે જોયે, ટોકરું એટલા છે.
પેલા ટોકા જોડે રહ્યા.
હા, અંકા તારું લઈ લે, આ ભાને લઈ લે, આ છોકરો લઈ લે, બસ આ બધા. જય બાબારી. તારું લઈ લે, કઈ દે ચહેરો પણ ક્યાં ક્યાં કે છે.
જો ભક્તો તમે સાચા મનથી સાચા વિશ્વાસથી રણુજા દર્શન કરવા જાઓ તો બાપુ ધણી જરૂર તમને રૂબરૂ મળી અને તમને રસ્તામાં કોઈ પણ કષ્ટ પડે તો એમને દૂર કરવા બાપુ ધણી સદાય સાથે
જય બાબારી.
હાજરા હજુર છે.
રહે.
હાજરા હાજર છે.
બોલો રામા પીરનો જય.
જય.
બોલો રામા પીરનો જય. મિત્રો, હા, આ સરસ મજાનો આપણા જે સેવા કેમ્પ છે, ઉમરોના મિત્રો છે, વડીલો છે, એ સરસ મજાની જે પગપાળા આપણા ramdevra જતા હોય એમને સરસ મજાની સેવા આપું છું. તો આપણા રોમાપીરને એવી અરજી કરીશું કે એમને ભગવાન ઘણું બધું આલે, એમના પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે. બધા વડીલોને અમારા તરફથી અભિનંદન છે, નમસ્કાર છે અને એમનો બધાનો ખૂબ ખૂબ આભાર. બોલો રામા પીરનો જય. રામા પીર જય. જય બાબારી. મિત્રો, સરસ મજાનો સેવા કેમ્પ છે અહીંયા કાકોજી થોડા એક આગળ મેથોણ, બરોબર? ઓ તમે જોવો તો કોઈ જોવો, અમે તો આયા એવા, અમે તો ભક્તોનો ભાવ રાતને દાડો ઊભા પગે ને ઊભા પગે જે પગપાળા જો એમને એટલી સેવા કરે તે ના પૂછો વાત. અમે તો ભેમસીમાં બધાને એક એક પાલો, અમે તો
સેવા અને સહકાર પૂરેપૂરો આપે છે.
દૂધ પાક આલે ભાઈ પીધો એકાજી બધાએ. ઓ અમારા જીગાભાઈને તો ખરા પગે ઊભા ને ઊભા છે અને ભગવાન રામાપીર એમને ઘણું આપે, એમની બધી મનોકામનાઓ પૂરી કરે. બરોબર? બોલો રામાપીરની. પગપાળા જતા દરેક દરેક ભક્તોનો કહીએ છીએ કે આવજો સુખ શાંતિ, તમને રહેવાનું, જમવાનું, ચા પાણી, નાસ્તો, તમને બધી જ સગવડ મળી જશે. બરોબર? અહીંયા મેથાણ ટાકોસી થોડા એક આગળ મેથાણ સેવા કેમ્પ.
માણસો પૂરેપૂરી સેવા આપે છે.
બરોબર? જય બાબા.
જય બાબા.